अभी मजा आएगा ना भिड़ो।
तुझं nose pin, earring, eyelashes, bling bling, माझी गर्ल, ए जाने जिगर, ए चम किंग किंग किंग. जादू मंतर हा मंतर, तुझा स्वॅग ओजी ओजी, एक नंबर तुला 100 100 पैकी.
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, બે દિવસથી આપણે વિડીયો અપલોડ નથી કર્યો, એનું કારણ છે કે આપણો જે મોબાઈલ છે એ રીસેટ થઈ ગયેલો. મિત્રો, આપણે એ કારણના લીધે મોબાઈલ જે છે એ રીસેટ થઈ ગયો, તો આપણે બધું મટીરિયલ, ફોટા, નંબર વંબર બધું ગતું રહેલું. આપણે જે ફોટા, નંબર બધું આપણે ડાઉનલોડ કર્યું છે, તો હવેથી વિડીયો મિત્રો રેગ્યુલર આવશે. અને હા મિત્રો, ટેલિગ્રામમાં હું મેસેજ કરું છું તો કોઈનો સપોર્ટ જોવા નથી મળતો. તો મિત્રો, મારે 2થી 3 મેસેજ કરવા પડે છે ત્યારે થોડો થોડો સપોર્ટ જોવા મળે છે. તો મિત્રો, હું એક જ મેસેજ કરું અને તમારો સપોર્ટ જોવા મળે તો એ સારી વાત કહેવાય છે. તો બાકી તમે સપોર્ટ કરો યાર, સપોર્ટ નથી કરતા એ મને યાર દુઃખ થાય છે કે મિત્રો તમે સપોર્ટ નથી કરતા આટલા બધા મેમ્બર થઈને. તો મિત્રો સપોર્ટ કરો. અને હા મિત્રો, આપણે બધા પ્રોજેક્ટ ફૂલ પ્રોજેક્ટ આપવાના છે, એટલે ટેન્શન તો લેવાનું જ નથી તમારે મિત્રો. ખાલી ફૂલ પ્રોજેક્ટ એકલો લેવાનો છે અને ફોટો ચેન્જ કરવાનો છે, બસ થઈ ગયો તમારો વિડીયો. મિત્રો, તમારે આજે સ્ટેટસમાં જે વિડીયો જોયો એ વિડીયો એડિટ નથી કરવાનો, ખાલી ફોટો ચેન્જ કરવાનો છે. તો ફોટો ચેન્જ કઈ રીતે કરવાનો એ તમને હું બતાવી દઈશ આગળના વિડીયોમાં. તો ચલો મિત્રો, આપણે એડિટિંગ સ્ટાર્ટ કરીએ. પહેલાં તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. તો અલાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. તો મિત્રો, અલાઇટ મોશન આપણું ઓપન થઈ ગયું છે. અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે જવાનું છે પ્રોજેક્ટમાં. પ્રોજેક્ટનું ઓપ્શન ઘણા મિત્રોને નવા નવા એડિટર હોય છે એમને ખબર નથી હોતી, તો નીચે પ્રોજેક્ટનું ઓપ્શન છે મિત્રો, જોઈ શકો છો, ત્યાં તમારે જવાનું છે સિમ્પલી. તો પ્રોજેક્ટમાં જશો એટલે મિત્રો તમને ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગનો એક પ્રોજેક્ટ જોવા મળે છે, તો હું તમને બતાવી દઉં. ચલો, તો આ રીતના તમને એક પ્રોજેક્ટ જોવા મળે છે. સિમ્પલી ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે, જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો એટલે આ રીતનું કંઈક લખાઈને આવશે. તો મિત્રો, આપણે જે આ લખાણ છે એ મતલબ ક્લિપ બનાવેલી છે, ક્લિપ બનાવીને આગળ મૂકેલી છે. તો તમારે સિમ્પલી આગળ સ્ક્રોલ કરવાનું છે મિત્રો. તો ચલો આગળ સ્ક્રોલ કરી નાખીએ. તો આ રીતનું કંઈક જોવા મળી જશે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું આપણે બનાવેલું છે. તો સિમ્પલી તમે અહીંયા ફોટો જોઈ શકો છો નીચે, હું તમને બતાવી દઉં. તો અહીંયા નીચે જોઈ શકો છો આ જે ફોટો છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે આ ફોટો નીચે કરવા માટે કલર એન્ડ ફિલ્મમાં જવાનું છે. કલર એન્ડ ફિલ્મનો ઓપ્શન ના જોવા મળે તો જોઈ શકો છો, ત્યાં તમારે જવાનું છે સિમ્પલી કલર એન્ડ ફિલ્મમાં.
તો મિત્રો, કલર એન્ડ ફિલ્મમાં જશો એટલે તમને કંઈક આ રીતનું ઓપ્શન જોવા મળી જશે. હું તમને બતાવું. મિત્રો, આ રીતનો જે સ્ટારનો ઓપ્શન છે એ તમને અહીંયા જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે સ્ટારના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી જે ગેલેરી છે ઓપન થઈ જશે. મિત્રો, તમારે ગેલેરીમાંથી ફોટો લઈ લેવાનો છે. ફોટો લઈ લીધા બાદ અહીંયાથી બેક કરી લેવાનું છે. તો ચલો આપણે બેક કરી દઈએ. તો સિમ્પલ તમારે આને ડાઉનલોડ કરવા માટે સિમ્પલી ઉપરની સાઈડમાં જોઈ શકો છો, તો એ તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે, હું બતાવી દઉં. તો આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જશે મિત્રો. તો તમારે સિમ્પલ અહીંયા 720 HD કરવાની છે. કઈથી કરવાની તમને બતાવી દઉં. ચલો મિત્રો, તમારે 1080 જે છે એના પર ક્લિક કરવાનું છે. સિમ્પલી ક્લિક કરશો એટલે તમને અહીંયા બધી જે ક્વોલિટી છે એ તમને અહીંયા જોવા મળી જાય છે. તો સિમ્પલી આપણે ક્વોલિટી 720 HD select કરવાની છે. તો 720 HD પર આપણે જતા રહીએ. મિત્રો, 720 HD પર જતા રહ્યા બાદ તમને કંઈક આ રીતનું જોવા મળી જાય છે. તો સિમ્પલી નીચે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળી જશે, જોઈ શકો છો. તો સિમ્પલી તમારે એક્સપોર્ટના ઓપ્શન જે છે એના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, એક્સપોર્ટના જે ઓપ્શન છે તેના પર ક્લિક કરશો તો તમારું જે સ્ટેટસ છે એ મિત્રો ગેલેરીની અંદર સેવ થવા માંડશે અને ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, આને તમારે અહીંયાથી સેવ કઈ કરવાનું છે એ બતાવી દઉં. મિત્રો, તમારે સેવનો ઓપ્શન જે દેખાય છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમે ત્યાં ક્લિક કરશો એટલે તે તમારું સ્ટેટસ છે એ મિત્રો ગેલેરીની અંદર સેવ થઈ જશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, આપણે નવો વિડીયો હવે બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો એ કાલે આવશે. તો મિત્રો, જેટલો બી તમારો સપોર્ટ મળશે એટલું સારું રહેશે મારા ભાઈઓ. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને હજુ એકવાર કહું છું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધાએ કરવાનું જ છે, તો કરી નાખો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.